ત્યારે રાજ્યમાં ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે, ત્યારે Amdavad શહેરમાં પણ ચૂંટણીને લઈને હવે ચર્ચાઓ જોરથી થવા માંડી છે. શહેરના ખાણીપીણી કે અન્ય બજારોમાં પણ લોકોના ટોળા ચૂંટણીની વાતોથી ગરમાયેલા જોવા મળી રહ્યા છે. ત્યારે અમે પહોંચ્યા છીએ દેશના ગૃહમંત્રી અને રાજ્યના મુખ્યમંત્રીના મત વિસ્તાર કે ત્યાં કેવો માહોલ છે, ખાસ કરીને ચૂંટણીને લઈને. ચૂંટણીના માહોલમાં યુવાનોએ રાજ્યમાં થયેલા વિકાસના કાર્યોને આધારે મતદાન કરવાનો નિર્ણય લીધો છે. ત્યારે બીજી તરફ વૃદ્ધોની વાત કરીએ તો વૃદ્ધોએ પણ ચૂંટણીના માહોલમાં હુલ્લડો તેમજ કર્ફ્યુ મુક્ત બાબતને પણ આવકારી હતી અને આવનારા સમયમાં હર્ષભેર મતદાન કરવાની તૈયારી પણ બતાવી છે.
માં ચૂંટણીનો જે તારીખ છે તે જાહેર થઈ છે, ત્યારે સીધી જ રીતે અમે ઉપસ્થિત છીએ દેશના ગૃહમંત્રી અને રાજ્યના મુખ્યમંત્રીના મત વિસ્તારની અંદર કે ત્યાં આ ચૂંટણીનો માહોલ કેવો છે. મારી સાથે યુવાનો છે, વૃદ્ધો છે, તમામ લોકો ઉપસ્થિત થયા છે. આ Amdavad શહેરમાં વસનારા લોકો ઉપસ્થિત થયા છે અને તેઓની પાસે જ જાણીશું કે આ ચૂંટણીનો માહોલને તે કઈ રીતે જોઈ રહ્યા છે. કારણ કે જો વાત કરવામાં આવે તો જે રીતે પ્રચાર પ્રસાર છે તે અત્યારે હાલ જો વાત કરીએ તો તે જે છે તે કરી નથી શકાતો, કારણ કે જે રીતે અત્યારે હાલ ચૂંટણીનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. ત્યારે આપણે સીધા જ રીતે અહીં યુવાન જોડાયા છે અને તેઓની સાથે જ વાત કરીશું કે તે કઈ રીતે આ ચૂંટણીને જુએ છે. હાલ જે ચૂંટણીનો માહોલ છે તેને આપ કઈ રીતે જુઓ છો?
અત્યારે જે ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે, હું આપણા Gujarat ની વાત કરું તો લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીનો મહાપર્વ આવી રહ્યો છે અને યુવા વર્ગની વાત કરું તો હું પોતે એક યુવા છું અને યુવાઓમાં એટલો બધો ઉત્સાહ જોવા મળી રહ્યો છે વોટિંગ કરવા માટે, કારણ કે આપણે જોઈ શકીએ છીએ કે ભાજપની સરકાર આપણા છેલ્લા દસ વર્ષથી છે, બે હજાર ચૌદથી, તો તેમણે ત્રણસો સિત્તેરની કલમ હટાવી, પછી તેના પછી રામ મંદિર કર્યું, એટલે ઘણા બધા આપણા યુવાનો માટે પણ કાર્યો કર્યા છે. અને ટેકનોલોજીની દ્રષ્ટિએ આ ભારતીય જનતા પાર્ટીની એની શાસનની અંદર આપણો યુવા વર્ગ પણ ઘણો આગળ વધી રહ્યો છે. પ્લસ એની અંદર એમને રોજગારીની સગવડો પણ ઘણી ખરી મળી રહી છે. અત્યારે આપણે જોતા હતા પહેલાં કોંગ્રેસના શાસનમાં સિત્તેર વર્ષ એમણે શાસન કર્યું તો એમાં મહિલાઓ, છોકરીઓ કોઈ પણ રીતે સલામત રહેતી નથી, પણ અહીંયા Gujarat માં, દિલ્હીમાં, ગમે તે જગ્યાએ, આખા India માં, આખા ભારતમાં છોકરીઓ અને મહિલાઓ રાત્રે પણ બાર વાગે પણ જઈ શકે છે, તેવો માહોલ ભારતીય જનતા પાર્ટીએ ક્રિએટ કર્યો છે. એટલે આ વખતે એક યુવા તરીકે મને ચોક્કસ વિશ્વાસ છે કે ચારસો પ્લસ આપણી સીટો ચોક્કસપણે જશે.
અત્યાર સુધી કેટલીક બેઠકો આપે જોઈ, મત આપ્યો છે, ત્યારે શું માહોલ હતો અને અત્યારે હાલ શું પરિસ્થિતિ જુઓ છો?
એટલે અત્યાર સુધીમાં જે અમે લોકોએ જોઈ છે એના કરતાં અત્યારનો માહોલ ઘણો સારો છે. અને જે અત્યારે રામ મંદિર અને અયોધ્યામાં જે રામ મંદિર બન્યું છે એ બી બહુ સારામાં સારું મોટા મોટું કામ કર્યું છે.
વિકાસ કેવી રીતે જુઓ છો આપના વિસ્તારનો? આપ
વિકાસ વિકાસમાં તો સારામાં સારો વિકાસ છે અહીંયા આગળ.
પહેલા કોઈ જગ્યાએ કોઈ તકલીફ જોવી જોવા મળી હોય અને અત્યારે હાલ તેનું સમાધાન હોય તેવી કોઈ બાબત હોય તો આપના ધ્યાને?
ઘાટ રોડ રસ્તા બી સારા કર્યા છે અત્યારે ઓલરેડી ઘાટલોડિયા એરિયામાં.
એમ.
શું કહેશો, આપનો વિસ્તાર કયો છે અને આપ ક્યાં?
અમારો ઘાટલોડિયા વિસ્તારમાંથી હું છું અને ચૂંટણીનો માહોલ એકદમ બહુ સારો અને વ્યવસ્થિત આખું છે.
આપ ચૂંટણીના માહોલને લઈને શું કહેશો?
ચૂંટણીનો માહોલ અહીંયા અમદાવાદમાં ઘાટલોડિયા વિસ્તારની અંદર પૂરજોશની અંદર ચાલી રહ્યો છે અને સરકારના આગળના કામો જોયા પછી એવું લાગી રહ્યું છે કે ભાઈ આ સરકાર રિપીટ થવી જોઈએ, જેથી આવા સારા કામ કરતા રહે અને લોકોનું સારું થાય.
પહેલા પહેલા જે ગંદકી જોવા મળતી હતી રોડ રસ્તા ઉપર,
પહેલાં જે ગંદકી હતી એના કરતાં તો અત્યારે તમે જુઓ તો એકદમ સફાઈ અભિયાન જે ચાલી રહ્યું છે અને જેટલી ચોખ્ખાઈ અને સફાઈ છે અમદાવાદની અંદર, ઘાટલોડિયાથી માંડીને આખા અમદાવાદ વિસ્તારની અંદર એ એકદમ સરસ રીતે સફાઈ થઈ રહી છે અને સફાઈ એ સારી રહે છે.
સપનાનું ઘર પણ એક આશા અપેક્ષા હોય છે લોકોની, ત્યારે જે ચાલી ઝૂંપડપટ્ટી છે તે ક્યાંક મટતી જાય છે અને પાકા મકાનો થતા જાય છે. સરકારની આ ઉપલક્ષ ગણશો આપ?
સો ટકા વાત સાચી છે તમારી કે અમદાવાદની અંદર ઘણા સોસાયટીઓ રીડેવલપમેન્ટ પણ થઈ, એની અંદર એ સરકારે સાથ સાથ સહકાર સારો આપ્યો છે અને ઘણી ઝૂંપડપટ્ટી જેવો વિસ્તાર હતો એને પણ નવી રીતના ડેવલપ કરી અને એ લોકોને પણ ઘર પ્રોવાઈડ કર્યા છે.
યુવાન તરીકે આપ આ ચૂંટણીને કઈ રીતે જુઓ છો?
આ ચૂંટણી અત્યારે જે થઈ રહી છે, જે લોકસભાની, એ બહુ સરસ રીતે થઈ રહી છે અને હું તો પોતે યુપીથી બિલોંગ કરું છું અને હું અયોધ્યાનો છું. એટલે જે પ્રમાણે આપણી સરકાર જે કામ કરી રહી છે, બહુ સરસ કામ કરી રહી છે. જેમ કે અત્યારે લેટેસ્ટ મુદ્દો છે રામ ભગવાનનો, જે ત્યાં જે મંદિર બનાવ્યું છે બહુ સરસ બનાવ્યું છે અને ત્યાંના લોકો જે પલાયન કરતા હતા આપણી તરફ, એટલે Gujarat માં આવતા હતા અને જ્યાં પણ લોકો જતા હતા, અત્યારે યોગીજીએ બહુ સરસ કરી નાખ્યું છે કે ત્યાં પર રોજગાર બધું ડેવલપ થઈ રહ્યું છે. અને અમારી પ્રમાણે યુવાનો જે છે એ એકવાર ફરી આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને એટલે ફરીથી જોવા માંગે છે, એટલે આપણે એક વખત એમને ફરી આ સરકાર લાવવી જોઈએ.
ખાસ યુવાન તરીકે શું કહેશો, આ જે મતનો ઉપયોગ છે તે કરવો જોઈએ?
બિલકુલ કરવો જોઈએ. અને હું તો બધા યુવાનોને કહીશ કે આપણે એવું એટલે એવી સરકાર બનાવવી જોઈએ કે જે આપણું વિચારતી હોય, યુવાનોને વિચારતી હોય અને દેશનું વિચારતી હોય. એટલે મેન આપણા જે નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહજી છે, જે પણ કરી રહ્યા છે બહુ સરસ કરી રહ્યા છે અને લોકોમાં એટલે ઉત્સાહ છે અને એકવાર ફરી એટલે ભારતીય જનતા પાર્ટી આવી જોઈએ.
ખાસ જોવા મળે કે અયોધ્યા અને અમદાવાદમાં પણ મુલાકાત લીધી હશે, કેવો વિસ્તાર અત્યારે હાલ
વિસ્તાર જે પહેલાંના જે વિસ્તાર હતા એવા નહોતા, પણ અત્યારે જે વિસ્તાર જે છે બહુ સરસ છે. એટલે આપણા જે રોડ છે, રસ્તાઓ છે બહુ સરસ છે અને કોઈ એવી કંઈ પ્રોબ્લેમ થતી નથી લોકોને અને બહુ સરસ કામ કરી રહ્યા છે.
કઈ રીતે જુઓ છો આપ આ સરકારની એજ્યુકેશન ક્ષેત્રે આગળ વધી છે, શું કહેશો?
Gujarat માં તો સારું એજ્યુકેશન સારું છે અને જે પણ છે બહુ સરસ છે. અને હું તો કહું છું કે યુવાનોને નેતા નગરીમાં આવવું જોઈએ એમને પણ, કે કે યુવાથી જ આ દેશ ચાલે છે.
આપ કયા વિસ્તારમાં છો અને આ વિસ્તાર
અને હું સાબરમતી વિધાનસભાથી આવું છું. આ સાબરમતીમાં બહુ સરસ કામ થયું છે. રોડ રસ્તાઓ બધા સરસ છે. ત્યાં ગંદકી પણ કંઈ નથી. અત્યારે પણ સરસ રોડ લાઈન બન્યા છે.
સાબરમતી નદીને ક્યાંક ગંદકીની નદી છે કહેવાતું હતું, હાલ જે રીડેવલપમેન્ટ જોવા મળ્યું છે, શું કહેશો? ખાસ રિવરફ્રન્ટ
એ તો વર્ક ચાલુ જ છે, તો વર્કમાં થોડું બહુત તો થાય છે, પણ સરસ છે. એટલે
રિવરફ્રન્ટની ઉપલક્ષને શું કહેશો? રિવરફ્રન્ટ એક ફરવાલાયક સ્થળ,
રિવરફ્રન્ટ બહુ સરસ સ્થળ છે. બહારથી અલગ દેશોથી માણસો આવે છે, નેતાઓ આવે છે, આપણા Gujarat માં આવે છે, એટલે આપણા Gujarat નો વિકાસ દેખાય છે.
વિકાસને આ મેટ્રોને કઈ રીતે જોવો છો? ટ્રેન,
મેટ્રો એક સરસ સુવિધા છે, જેના લીધે આ ટ્રાફિકનું નિવારણ થાય છે.
આપ કઈ રીતે આ મેટ્રો ટ્રેનને જોવો છો, એક સ્થળથી બીજા સ્થળે તરત રીતે પહોંચવાને?
સરળ સરળ ટ્રાન્સપોર્ટેશન છે. એક તો આટલો ટ્રાફિક છે એમાં સરકારનું એક આયોજન સારું છે કે જેથી લોકોને આવવા જવામાં અગવડ ના પડે અને ટૂંક જ સમયમાં તમે તમારા કામે પહોંચી જઈ શકો છો ટાઈમ બગાડ્યા વગર.
બીજું શું કહેશો આ ચૂંટણીના માહોલને લઈને?
ચૂંટણીનો માહોલ એવો છે કે ભાઈ, અમે તો આગળ બી જોઈએ અને અત્યારે એના કરતાં સારો માહોલ છે કે જે છોકરા યંગસ્ટર છે એમને બહુ ઉત્સાહ છે અને આ ફેરી ચારસો પાર ફાઇનલ છે એમ ભારતીય જનતા પાર્ટી.
પહેલા ચૂંટણીનો માહોલ ક્યાંક હુલ્લડો પણ જોવા મળતા હતા, પરંતુ એ બાબત જ ખલાસ થઈ ગઈ છે.
હા,
શું કહેશો
સાચી વાત છે કે હવે ક્યાંય તોફાન કે એવી કે ગુંડાગર્દી કે એવું કંઈ છે નહીં. હવે બધું શાંતિના માહોલથી જ ચૂંટણી થાય છે એમ.
શું કહેશો આ માહોલ તમે કેવી રીતે જોયો ચૂંટણીનો માહોલ?
ચૂંટણીનો માહોલ ઘણો જ સારો છે અને અત્યારે જે પ્રમાણેનું ગવર્મેન્ટનું કામ છે એ ઘણું જ સારું છે. પહેલાંના કરતાં અત્યારની ગવર્મેન્ટનું ઘણું જ ઘણું જ સારું સારું કામ છે.
પહેલા જે વોટિંગ આપવા આપ્યો હશે આપે ત્યારે કેવો માહોલ જોવા મળતો હતો ને અત્યારે શું કહેશો?
અત્યારનો માહોલ શાંત અને શાંતિપૂર્વક વોટિંગ બી થઈ થાય છે અને શાંતિથી ઇલેક્શન બી પતી જાય છે. અને પહેલાંના પહેલાં ઘણા બધા પ્રોબ્લેમો રહેતા હતા અને અત્યારના જે પ્રમાણે ઇલેક્શન આવે છે, ઇલેક્શન બી શાંતિપૂર્ણ અને શાંતિથી થાય છે.
પહેલા એવું હતું ઇલેક્શન આવે એટલે ક્યાંક રોડ રસ્તા કે પછી કોઈ વિસ્તારની અંદર હુલ્લડો જોવા મળતા, કરફ્યુ જોવા મળતો, હવે એ નથી જોવા મળતો, શું કહેશો?
હા, સાચી વાત છે. પહેલાં પહેલાં જોયેલું છે કે ઘણી જગ્યાએ ધમાલો થતી હતી, બોગસ વોટિંગો થતા હતા અને અત્યારે કેવું છે કે શાંતિથી વોટિંગ બી થાય છે અને કોઈ ધમાલ કે એવું કશું બી નથી રહેતું અને કંટ્રોલમાં રહે છે અને શાંતિપૂર્ણ મતદાન થાય છે.
જે રીતે અત્યારે સોશિયલ મીડિયાની અંદર જે છે તે પ્રચાર પ્રસાર પણ જોવા મળે છે, સોશિયલ મીડિયા તરફ યુવાનો છે, ચૂંટણીના માહોલને લઈને શું કહેવું?
હમ સોશિયલ મીડિયા પર બીજેપીની જ લહેર છે. જેમ આપણે જોઈએ છે અત્યારે જે પણ કામ થયું છે, સરકાર જે પણ કામ એમણે કર્યું છે, એ ત્રણસો સિત્તેર હોય કે રામ મંદિર હોય કે યુવાનો માટે રોજગાર હોય કે રોડ રસ્તાઓ હોય, જે વિકાસની વાત છે એ જે એમનો આપણે જે ભારતીય જનતા પાર્ટીની જે પણ વિકાસનો નારો છે એ બહુ સરસ છે અને એવી જ રીતે એ લોકો કામ કરી રહ્યા છે.
Amdavad વિસ્તારથી અમે પણ જોડાયા હતા અને અહીં જે વાત કરવામાં આવે તો તમામ લોકો આપણી સાથે ઉપસ્થિત થયા અને તેઓએ પણ કહ્યું કે આ જે ચૂંટણીનો માહોલ છે તે રંગે ચંગે જોવા મળી રહ્યો છે. બીજી તરફ પણ જોવા મળી રહ્યું છે કે સોશિયલ મીડિયાના માધ્યમથી પણ આ પ્રચાર પ્રસાર છે તે જોવા મળ્યો હતો. પરંતુ મહત્વનું એ પણ છે કે આ યુવાનો છે, અહીં જોડાયેલા લોકો છે, કહી રહ્યા છે કે જ્યારે પહેલાં ચૂંટણી હતી ત્યારે ક્યાંક કર્ફ્યુનો માહોલ પણ જોવા મળતો હતો, ક્યાંક હુલ્લડ પણ જોવા મળતા હતા, પરંતુ આ જે ઉત્સવ છે તે લોક ઉત્સવ છે અને રંગે ચંગે હાલ જોવા મળી રહ્યો છે. હાલ શાંતિપૂર્ણ રીતે આ મતદાન જે થશે તેને લઈને અત્યારે હાલ લોકોની અંદર ઉત્સાહ છે તે પણ જોવા મળી રહ્યો છે અને એક ચૂંટણીનો રંગ છે તે અલગ રીતે પણ આ વિસ્તારની અંદર જોવા મળી રહ્યો છે. કેમેરામેન અજય નિલેવાર સાથે રિપોર્ટર દીપક મકવાણા, Amdavad.
સમાચારમાં આગળ વાત કરીએ તો કરજણ નગર નવા બજાર ફરી એકવાર તંત્રની બેદરકારી સામે આવી છે. પ્રવેશ ઓવરબ્રિજમાંથી પોપડો નીચે પડતા નીચેથી પસાર થતા બાઇક ચાલક ઉપર તે પડ્યો હતો.